તો જામનગરમાં ભૂમાફિયાના બંગલા પર દાદા દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. દાદાનું બુલડોઝર પર હર્ષ સંઘવીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને તેઓએ કહ્યું છે કે કહેવાનું ના હોય, કામ કરવાનું હોય. એટલે કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકાર છે તેઓના દ્વારા જે રીતે એક બાદ એક એક્શન લેવામાં આવી રહ્યા છે. એક તરફ ઉત્તર પ્રદેશમાં યોગીનું બુલડોઝર ચાલે છે તો ત્યારે ગુજરાતમાં પણ બુલડોઝર દાદાનું ચાલી રહ્યું છે અને તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પ્રતિક્રિયા આપી હતી કે અમે કહેતા નથી, કરીને બતાવીએ છીએ.
રજાક સાયચા નામના એક કુખ્યાતને બિલ્ડિંગ આજે તોડી નાખવામાં આવ્યો, એનો બંગલો તોડી નાખવામાં, શું કહેશો?
એમાં કહેવાનું શું હોય?
આપની પ્રતિક્રિયા?
એમાં કહેવાનું ના હોય, કરવાનું હોય ભાઈ.
જામનગરની અંદર રજાક સાયચા નામના એક કુખ્યાતને બિલ્ડિંગ આજે તોડી નાખવામાં આવ્યો, એનો બંગલો તોડી નાખવામાં, શું કહેશો?
એમાં કહેવાનું શું હોય?
આપની પ્રતિક્રિયા?
એમાં કહેવાનું ના હોય, કરવાનું હોય ભાઈ.
તો વધુ વાતચીત માટે આપણી સાથે SP પ્રેમસુખભાઈ ડેલુ જોડાઈ ચુક્યા છે. પ્રેમસુખ સર, જે રીતે ભૂમાફિયાઓ તેમજ લેન્ડ ગ્રેબિંગની જમીન ઉપર ફરિયાદ નોંધાયેલી છે તેઓની ઉપર દાદાનું બુલડોઝર ચાલ્યું છે, શું કહેવા માંગશો આપ? હલો હલો, તો લાગી રહ્યો છે કે સંપર્ક કટ થઈ ગયો છે, ફરીથી તેમને જોડવાનો પ્રયત્ન કરશું. તો જે રીતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ જણાવ્યું કે એમાં કહેવાનું શું હોય, કરીને બતાવવાનું હોય, કારણ કે જે આ રીતના ભૂમાફિયાઓ છે કે જે લેન્ડ ગ્રેબર છે તેઓના દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પણ જરૂરી બની ગયું છે, કારણ કે જે અસામાજિક તત્વો છે તેઓનો આતંક ખતમ કરવા માટે સતત છે સરકાર તે પણ અત્યારે હાલમાં પ્રયત્નશીલ છે. અને આની પહેલા પણ જે ગેરકાયદેસર દબાણ છે તે અમદાવાદની વાત હોય તો SP પ્રેમસુખ ડેલુ સર આપણી સાથે જોડાઈ ચુક્યા છે. ડેલુ સર, જે રીતે ભૂમાફિયા ઉપર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે, તેઓના જે ગેરકાયદેસર બાંધકામ હતા તેઓને તોડી પાડવામાં આવ્યા છે, શું કહેશો?
હા, આ લંબે સમયથી ઘણા બધા ગુનાથી જોડાયેલ હતો અને સરકારી જમીન ઉપર અલગ અલગ જગ્યા જે છે આ પર પોતાના ઘણા બધા બંગલા બાંધી લીધા હતા. તો આની લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થઈ અને ફરિયાદ દાખલ થયા પછી આને એક જે નિયમ મુજબ આને સમય આપ્યો ખાલી કરવા માટે, ખાલી ના કર્યા એટલા માટે આજે જે આપણે જિલ્લા વહીવટી છે આને સાથે મળી અને ત્યાંથી તોડી દીધું છે.
હજી સર, આગળ પણ કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે? સૌરાષ્ટ્રની ખાસ વાત કરવામાં આવે તો ઘણી જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવ્યું છે, ખાસ જામનગરમાં આવા જે તત્વો છે તેઓની સામે ભવિષ્યમાં હજી કઈ રીતની કાર્યવાહી છે તે કરવામાં આવશે?
એવા જે ઘણા બધા લોકો છે આને ફાઇન્ડ આઉટ કર્યા છે અને આ ઉપર કાર્યવાહી આગળ પણ ચાલશે.
જી, હજી ખાસ કરીને જો રાજ્ય સરકારની પણ વાત કરવામાં આવે તો તેઓના દ્વારા પણ પૂરેપૂરો જે સપોર્ટ છે તે આપવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રીએ પણ કહ્યું છે કે આમાં કહેવાનું ના હોય, કરીને બતાવવાનું હોય, શું કહેશો?
જી, અમે લોકો સરકારની જે પોલિસી છે કે કોઈ પણ માણસ કાયદો અને વ્યવસ્થા હાથમાં ના લે, તો આ પર અમે લોકો કડકથી કડક કાર્યવાહી કરીશું.
જી, આભાર પ્રેમસુખ ડેલુ સર જોડાવા બદલ.
વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર પણ જોડાઈ ચુક્યા છે. નથુ, જે રીતે જામનગરમાં ગેરકાયદેસર બાંધકામ હતા તેને હવે દૂર કરવામાં આવ્યા છે, તો જયેશ પટેલની વાત હોય કે આ જે અત્યારે હાલમાં સામાજિક તત્વ છે તેના પણ બંગલા ઉપર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે, શું વધુ અપડેટ મળી રહી છે?
પ્રતિપાલ, આ એક દિવસની વાત નથી, પરંતુ છેલ્લા એક વર્ષથી વહીવટી તંત્ર, મહાનગરપાલિકા દ્વારા સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. ના માત્ર જામનગર પરંતુ જિલ્લાભરના જે અસામાજિક તત્વો છે, જે માથાભારે તત્વો છે, વારે વારે ગુના આચરે છે, તેની વિરુદ્ધનું જે છે એક આખી એમ માનીએ કે એક રિસર્ચ કરવામાં આવ્યું છે અને એના અંતે જે કોઈ આ માથાભારે તત્વો છે જેને સરકારી જમીન પચાવી પાડી છે અથવા તો નાના મોટા જે ગુના આરે સંકળાયેલા શખ્સો છે જેને આ કામ કર્યું છે તેની સામે એક ફાઇલ તૈયાર કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા ફાઇલ તૈયાર કરવામાં આવી છે. ત્યારબાદ મહાનગરપાલિકા અને પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ખાસ આજે રજા સાયચાની વાત કરવામાં આવે તો આ સાયચા જે છેલ્લા 25 વર્ષમાં જે બેડી વિસ્તાર છે ત્યાં જુદા જુદા જે છે તે બાંધકામો કર્યા છે, તેમાં તેના રેસિડેન્ટનો પણ સમાવેશ થાય છે. આ એવો ગુનેગાર છે કે તેની ઉપર લગભગ 40 ઉપરાંત ગુના નોંધાઈ ચૂક્યા છે, એટલે કે રીઢો ગુનેગાર છે. અને ગઈ સાલ એક શિક્ષિકાના આપઘાત પ્રકરણમાં પણ તેની સંડોવણી ખુલી હતી, એટલે ત્યારથી આ શખ્સ છે તે જેલમાં છે. વાત હવે જો સાયચાની કરવામાં આવે તો સાયચાએ જે બાંધકામ કર્યું છે જુદા જુદા વિસ્તારોમાં, એટલે કે બેડી વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ, તેનો આ પ્રથમ નમૂનો છે. આજે જે છે વહીવટી પ્રશાસન, પોલીસ અને મહાનગરપાલિકાની ટીમો દ્વારા તેનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. હજુ પણ બે જે બાંધકામો છે તે આઈડેન્ટિફાઈ થયા છે અને એ પણ તોડી પાડવામાં આવશે. ના માત્ર રજાક પરંતુ જે જિલ્લાભરના માથાભારે તત્વો છે તેની સામેની ફાઇલ તૈયાર થઈ ચૂકી છે અને લગભગ આ જ મહિનામાં ઓપરેશન જે છે સફાચટ છે તે હાથ ધરવામાં પોલીસ અને વહીવટી પ્રશાસન છે તેને શરૂઆત કરી દીધી છે. પ્રતિપાલ.
જી, આભાર નથુ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે અત્યારે હાલમાં ભૂમાફિયા રજાક વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને તમામ જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. સાથે સાથે SP પણ આપણી સાથે જોડાયા હતા. સંવાદદાતાએ પણ જણાવ્યું કે સતત આ રીતના જે સામાજિક તત્વો છે, જે ભૂમાફિયાઓ છે તેઓના વિરુદ્ધ છે તે જામનગરમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે.